તો મિત્રો, આ જુઓ.
જયભાઈ, આમની પકાઈ
મારી ચેનલ. અમે નવો બાટલો લીધો, બાટલો, સરકારી બાટલો. Welcome back to the channel JR Vlog Official. હાલો, હવે આપણે જઈએ આઇ.ટી.આઈ. મળું ડાયરેક્ટ તમને બસમાં. મિત્રો, અત્યારે આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ ને મિતભાઈને કંઈક નાસ્તો લેવાનો તો હાલો એટલે જઈએ. આ મિત્રો, અહીંયા જો આપણે ગલે ઊભા છીએ ને મિતભાઈ બ્લોગ. મિત્રો, બસ તો આપણને મળી ગઈ છે. હવે બસ ઉપડે એટલી વાર છે, સાચું ને? આ જો બસ છે આપણી, આખી ખાલી છે. હવે ડ્રાઈવર આવે ને ચાલુ કરે એટલે થાય. ભાઈએ પણ આજથી બ્લોગ ચાલુ કર્યા છે.
હા.
સપોર્ટ કરજો. તો મિત્રો, આ જુઓ. તો મિત્રો, જોઈ શકો છો તમે અહીંયા, જોયું? આ ભાઈ, તમે આમ સંસ્થામાં કચરો કરો.
સંસ્થા જ આપણી છે, ચિંતા કરો.
આ જો ચીટડાની ડેડ બોડી પડી. મિત્રો, વરી પાછા જો ધુવાણા નીકળે. નવો બાટલો લીધો, બાટલો, સરકારી બાટલો.
અમે સરકારી બાટલામાં જ જીવી. જો આ ભાઈ હજી સરકારી બાટલો કાઢે જ છે.
મિત્રો, અત્યારે લાઇટ વહી ગઈ હતી ને અહીંયા જો બેઠા ગ્રાઉન્ડમાં બધે રમતું હાલે. ટેગ કરો તમારા કોલેજને. શું થયું એલા, દડો વહી ગયો? જો મિત્રો, દડો કાઢી દીધો. આ વિડીયો નીતિનભાઈ સુધી જાવો જોઈએ.
હા, મોટા યુટ્યુબર.
મિત્રો, આપણે અત્યારે ખાવા બેઠા હતા અને મિતભાઈ અમે કુરકુરિયા ખાઈએ ના જો છાશની. હાલો, હવે ડાયરેક્ટ તમને મળું ખાઈને. આમ જો, આજ કઈ ભણાયું નથી, લાઇટ નહોતી એટલે ભાઈ રમ્યા હતા.
2,000 years later.
આલી સાઈડે નાખશું.
મિત્રો, શું કહેશ ભાઈ?
લાઈટના થાંભલા કહું છું, બીજું કાંઈ નથી.
કઈ બાજુ?
હા, બે બાજુ નાખવાના.
હા, રેડી કહેવાય, લ્યો. મિત્રો, યશભાઈને તેડવા જવા હે. આમ જો ખાલી.
5 minutes later.
તો મિત્રો, અહીંયા જોઈ શકો છો, લોકેશન ઉપર આવી ગયા છીએ આપણે. મિત્રો, જો.
તો મિત્રો, અત્યારે આપણે અહીંયા બેઠા હતા અને પાછળ જો જયભાઈ અને આપણા સુમિતભાઈ, આપણા કેમેરામેન.
ને અત્યારે કાતરા ખાતા હતા. અને હવે આપણે અત્યારે જઈએ બીજી લોકેશન ઉપર. લોકેશન ગોતવા જ જઈએ અત્યારે, પણ આપણે વિડીયો બનાવવાનો એટલે. જો જયભાઈ, આમની પણ કઈ ચેનલ છે.
મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આની આપણે બ્લોગ બનાવતા હતા કાતરા ખાતા ખાતા.
બાકી રહી છે.
જો તમને દેખાડું આગળનો એંગલ. જો આપણા જયભાઈ પર બ્લોગ બનાવે છે. હવે આપણે થોડીક ધીમી પાડી લઈએ.
એક હારે ડબલ ડબલ બ્લોગ મિત્રો, એક હારે ડબલ ડબલ બ્લોગ મિત્રો.
આપણે કોલાબરેશન કરવાનું ભાઈ.
સપોર્ટ કરજો મિત્રો.
લોકેશન જઈને હાલે બીજી
આમ સાઈડ મારે, સાઈડ મારે. હા, શું કે?
મજા ને બ્લોગ.
જાય કાતરા ખાઈ કે આ જોઈ શકો છો મિત્રો.
મિત્રો, હવે આપણે જાય છીએ આપણા લોકેશન.
કેમેરો જ બંધ છે, કેમેરો બંધ છે. મિત્રો, મિત્રો કરે ભાઈ.
ચાલુ કરું.
ના, બંધ રાખ.
આમ જો આગલી દશા.
મફતની ક્લિપ બનાવું. મારે સ્ટોરેજ ફૂલ થઈ, સ્ટોરેજનો વાંધો નથી, બેટરીનો વાંધો. 10% બેટરી.
પહેલા આપણી જૂની લોકેશન ઉપર જ જવું પડે ને, જૂની ક્લિપ.
અહીંયા ન જવાનું હોય.
કેમ?
આપણે તો અહીંયાથી કન્ટિન્યુ કરવાનું હતું. કઈ જગ્યા હતી?
Later.
તો હાલો મિત્રો, હવે તમને મળું એક નવા બ્લોગ સાથે, એટલે કે કાલે બ્લોગ નંબર 8માં. તો હાલો ત્યાં સુધી જય હિન્દ, જય Shri Ram, bye bye, good night, take care, bye bye.